નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આગળના વિડીયોમાં જોઈ લીધું છે થિયરી સ્વાધ્યાય 1.1 અને ત્યાર પછીની જે સમજૂતી છે, એના પછીની જે થિયરી છે એટલે કે સ્વાધ્યાય 1.2ની જે થિયરી છે એ આપણે આજે ભણીશું. તો જોઈએ, ચલો આપણે આગળની જે પેલી થિયરીમાં છે એમાં કંઈક નિયમો જોયેલા હતા, સરવાળા માટેના નિયમો, બાદબાકી માટેના નિયમો, કે ક્રમનો, જૂથનો, આવું બધું જે જોયેલું હતું પૂર્ણાંક સંખ્યાઓ માટે. એનામાં હવે આપણે એને લગતા થોડાક વધારે બીજા નિયમો જોઈએ. ગુણાકાર માટેના નિયમો. કોના નિયમો? ગુણાકાર માટેના નિયમો. હવે આપણે અહીંયા જોવાનું છે ગુણાકાર, કેમ કે પેલા સ્વાધ્યાયમાં આપણે પ્લસ માઇનસ વાળું આ બધું જોઈ લીધું છે, સરવાળા બાદબાકી જોઈ લીધું છે. હવે આપણે ગુણાકાર જોઈશું. તો ગુણાકાર માટે આપણે પહેલો નિયમ પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર માટે તમારે લખવું હોય તો લખી શકો છો અથવા તમે યાદ પણ રાખી શકો છો. પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર માટે તો પહેલું છે એમાં કે ધન અને ઋણ, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. તમને ખબર છે પૂર્ણાંક કેટલા છે? બે. ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને કઈ આવશે એની સંખ્યા વચ્ચે 0, આપણને ખબર છે ને, તમે મેં આગળ બતાવી દીધું છે. તો અહીંયા આપણે ખાલી જોઈ લઈએ કે ધન અને ઋણ પૂર્ણાંક, કોઈ પણ એક સંખ્યા ધન છે અને બીજી સંખ્યા ઋણ છે તો એનો ગુણાકાર હંમેશા ઋણ આવશે. કેવો આવશે? ઋણ આવશે. આ તમારે યાદ રાખવાનું છે. એવી જ રીતે બંને સંખ્યા ઋણ છે, બંને સંખ્યા કેવી છે? ઋણ સંખ્યા અને ઋણ સંખ્યા, બંને ઋણ સંખ્યા છે તો એનો જવાબ હંમેશા ગુણાકારમાં કેવો આવશે? ધન. એટલે કે અહીંયા આપણે જોઈ લઈએ છીએ કે ધારો કે કોઈ પૂર્ણાંક સંખ્યા માઇનસ એ અને બી માટે લઈ લઈએ, એ અને બી માટે ધારો કે કોઈ સંખ્યા પૂર્ણાંક સંખ્યા એ અને બી માટે આપણે જોઈએ તો ધારો કે કોઈ એક સંખ્યા છે એ માઇનસ એ છે, બીજી સંખ્યા ધન છે બી છે, આ બંનેનો આપણે ગુણાકાર કરીએ, બંનેનો ગુણાકાર કરીએ તો ગુણાકારનો જવાબ કેટલો આવશે? એ અને બી નો ગુણાકાર એટલે કે એ બી, માઇનસની નિશાની છે એ શું થઈ જશે? આગળ નીકળી જશે. એટલે ધારો કે હું તમને કોઈ એક્ઝામ્પલ આપી દઉં છું, -2 ગુણ્યા 3, તો આમાં શું કરવાનું છે? તમે કહેશો પ્લસ માઇનસ કરવું, માઇનસ પ્લસ કરવું, કંઈ નથી કરવાનું, કોઈ જ ઉપાધિ કરવાની નથી. શું કરવાનું છે? કંઈ ટેન્શન નથી લેવાનું. 2 અને 3નો તમે જે ગુણાકાર નોર્મલી કરો છો, 2 ગુણ્યા 3, 3 દુ 6, એને ગુણાકાર કરી દો, માઇનસની જે નિશાની છે એને આગળ મૂકી દો, બરાબર? બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. માઇનસ એ ગુણ્યા બી, તો એ બી નો ગુણાકાર માઇનસની નિશાનીને આગળ મૂકી દો. એવી રીતે આપણે જે નોર્મલી ગુણાકાર કર્યો છે એ નોર્મલ ગુણાકાર કરીને આ માઇનસની નિશાની આગળ મૂકી દેવાની. પણ ક્યારે? બંનેમાંથી એક સંખ્યા જ માઇનસ હોવી જોઈએ, બેમાંથી એક સંખ્યા માઇનસ હશે ત્યારે.
એ આના માટે છે આ જે ઉદાહરણ છે. હવે ઋણ અને ઋણ બંને હોય ત્યારે શું કરવાનું? તો માઇનસ એ અને માઇનસ બી જેવું આવું જ્યારે આવે ત્યારે બંને સંખ્યા જ્યારે એક માઇનસ છે, બીજી પણ માઇનસ છે, ત્યારે માઇનસ માઇનસ આપણે કેમ આગળ કહેતા હતા પ્લસ થઈ જાય, થઈ જાય કે નહીં? તો ત્યારે એનો જવાબ આવશે માત્ર એ બી. શું જવાબ આવશે? એ બી. કેમ કે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એટલે અહીંયાથી જવાબમાંથી માઇનસની નિશાની નીકળી જશે. ધારો કે આ જ ઉદાહરણ માટે આપણે જોઈએ કે માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ, બંને નિશાની બંનેમાં કેવી છે? ઋણ. તો ઋણ ઋણનો ગમે ત્યારે તમે ગુણાકાર કરો છો તો ત્રણ દુને છ, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એટલે કોઈ નિશાની આવશે નહીં. એટલે આટલું યાદ રાખવાનું કે જ્યારે તમે ગુણાકાર કરો છો તો એક સંખ્યા માઇનસ છે તો જવાબ માઇનસમાં, બંને માઇનસમાં છે તો જવાબ પ્લસમાં, એક માઇનસમાં છે જવાબ માઇનસમાં. એમ પણ ન ખબર પડે તો આપણને ખબર જ છે પ્લસ માઇનસ માઇનસ, બસ આ જ કરીએ છીએ આપણે, ગુણાકાર સ્વરૂપે જ લખીએ છીએ, minus plus minus, minus minus plus, plus plus, તો આપણને ખબર જ છે પ્લસ જે આપણે અત્યાર સુધી કરતા હતા. બસ આને આધારે જ ગુણાકારના નિયમોમાં ચાલવાનું છે. સરવાળા બાદબાકીમાં આપણે જવાબમાં શું કરતા હતા? મોટાની નિશાની. અહીંયા મોટાની નિશાની નથી મૂકવાની, અહીંયા જે નિશાની તમે બોલો છો એ જ મૂકવાની રહેશે. એટલે અહીંયા તમે જે બોલો છો નિશાની જે બોલો છો કે માઇનસ માઇનસ પ્લસ તો જવાબ પ્લસ, પ્લસ માઇનસ માઇનસ તો જવાબ માઇનસ. આ હતું પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર માટે કે ધન અને ઋણ સંખ્યાનો ગુણાકાર હોય તો જવાબ આવશે ઋણ, ઋણ અને ઋણનો સમન્ય પૂર્ણાંક સંખ્યા ઋણ હોય તો જવાબ શેમાં આવશે? ધનમાં. ત્યાર પછી ગુણાકાર માટેના નિયમો. આપણે નિયમોમાં પહેલો નિયમ જોઈએ ગુણાકારનો ક્રમનો નિયમ. કયો? ગુણાકાર માટેનો ક્રમનો નિયમ. તો ગુણાકાર માટેનો ક્રમનો નિયમ કે ધારો કે કોઈ પણ સંખ્યા છે એ અને બી લઈ લઈએ તો એ ગુણ્યા બી કરું કે બે ગુણ્યા એ કરું, બંનેનો જવાબ કેવો આવશે? સરખો. તો આ પહેલો નિયમ છે ગુણાકાર માટેનો ક્રમનો નિયમ, એ ગુણ્યા બી અથવા બી ગુણ્યા એ, તમે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરો જવાબ હંમેશા કેવો આવશે? સરખો. કેવો આવશે? સરખો. બે ગુણ્યા ત્રણ કરો કે ત્રણ ગુણ્યા બે કરો, બે તેરી પણ છ થાય ને ત્રણ દુ પણ છ થાય. માઇનસ બે ગુણ્યા ત્રણ કરો કે માઇનસ ત્રણ ગુણ્યા બે કરો, બે તેરી છ, માઇનસ ના માઇનસ, ત્રણ દુ છ, માઇનસ ના minus, plus minus minus. Ready સમજ? એટલે ક્રમનો નિયમ ગુણાકાર માટે એવું કહે છે કે કોઈ પણ ક્રમમાં તમે ગુણાકાર કરો જવાબ સરવાળાની જેમ કેવો આવશે? સરખો. ત્યાર પછી બીજો નિયમ સંવૃતતાનો નિયમ, જે આપણે આગળ પણ આગળની પહેલી થિયરીમાં પણ જોયેલો હતો, સંવૃતતાનો નિયમ. હવે સંવૃતતાનો નિયમ એટલે શું? કે ગુણાકાર માટે પૂર્ણ સંખ્યા સંવૃત છે કે નહીં. એટલે આપણે જે કઈ સંખ્યા લઈએ છીએ આ બધી શેમાંથી લઈએ છીએ? પૂર્ણાંક સંખ્યા ઝેડ માંથી. શેમાંથી લઈએ છીએ? પૂર્ણાંક સંખ્યા ઝેડ માંથી. તો કોઈ પણ બે સંખ્યાનો તમે ગુણાકાર કરો છો તો એનો જવાબ પણ એ જ પૂર્ણાંક સંખ્યામાંથી આવવો જોઈએ, તો એ સંવૃત છે, નહીતર નથી.
તો આપણને ખબર છે કે હા, કોઈ પણ બે સંખ્યા આપણે લઈ લઈએ છીએ, -2 ગુણ્યા 3 લઈએ છીએ તો 3 દુ -6. આપણે જે એક આ ઉદાહરણ લીધું છે એઝ it is, એ જ ઉદાહરણ મેં બધે લીધા છે. તો આ -6 છે એ પણ પૂર્ણાંક સંખ્યામાં જ છે. તો એની અંદર આજે હું આ કૌંસની અંદર પૂર્ણાંક સંખ્યા ઝેડ લખું છું, -3, -2, -1, 0, 1, 2, તો આ આખા કૌંસની અંદર સવાલ અને જવાબ બંને સમાયેલું છે. સવાલ અને જવાબ બંને રકમ એની અંદર સમાયેલી છે કૌંસની અંદર, એટલે કે પૂર્ણાંક સંખ્યાની અંદર. તો સંવૃત છે, સંવૃત એટલે સમાવવું. તો કે હા, ગુણાકાર માટે સંવૃતતાનો નિયમ લાગુ પડે છે, અથવા એમ પણ કહી શકાય કે ગુણાકાર માટે પૂર્ણાંક સંખ્યાઓ સંવૃત છે. પડી ખબર? ત્યાર પછી ત્રીજો નિયમ છે. પહેલો જોયો આપણે ક્રમનો નિયમ, બીજો જોયો સંવૃતતાનો નિયમ, ત્રીજો જોઈએ કે શૂન્ય વડે ગુણાકાર. તમે તમારા પાઠ્યપુસ્તક ખોલીને તમારું બેસશો તો એની અંદર આ બધા ટોપિક આવતા જશે થિયરીમાં, એક પછી એક, તો તમે જોઈ શકો છો. શૂન્ય વડે ગુણાકાર, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે લઈ લઈએ, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે એ ગુણ્યા 0 તો જવાબ હંમેશા કેવો આવશે? 0. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 વડે તમે કરો તો કેવો આવશે? 0. માઇનસ એ ગુણ્યા 0 તો પણ શું આવશે? 0. પ્લસ સંખ્યા હોય કે માઇનસ સંખ્યા હોય, ધન હોય કે ઋણ હોય, જવાબ 0 સાથેનો ગુણાકાર હંમેશા કેટલો આવશે? 0. હા, તો ત્રીજો નિયમ ઈઝી છે. આ તમને ખબર જ છે કે કોઈ પણ સંખ્યાનો તમે ગુણાકાર કરો છો, આગળથી તમને ખબર છે કે પાંચમા છઠ્ઠા ધોરણથી આવી ગયું છે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 સાથે કરો એટલે જવાબ હંમેશા કેટલો આવી જાય? 0. ત્યાર પછી ચોથો નિયમ. ચોથો નિયમ કંઈક એવો છે કે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા. હવે તમને ખબર છે, આપણે આગળની પહેલી થિયરીમાં જોયું કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ હતી? તો કે 0. કઈ હતી? 0. કે કોઈ પણ સંખ્યા સાથે 0નો સરવાળો કરો, 2 + 0 is equal to 2, -2 + 0 is equal to -2. 0ને તમે કોઈ પણ સંખ્યામાં ઉમેરો તો જવાબ કયો આવે? એનો એ જ, બરાબર છે? તો એવી જ સંખ્યા ગુણાકાર માટે પણ એક છે, પણ કઈ છે? અહીંયા 0 નથી. કઈ સંખ્યા છે? ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે 1. કઈ છે? 1. કેમ કે તમે ઘડિયા બોલતા આવ્યા છો પહેલેથી, તો ખબર છે તમને, 2 એકા 2, 3 એકા 3, 4 એકા 4. તો બધાનો તમે એક સાથે ગુણાકાર કરો છો, પણ જવાબ પાછો અહીંયા છે એ જ અહીંયા લખો છો. લખો છો કે નહીં? લખીએ છીએ ને કે 2 નો એક સાથે ગુણાકાર 2, 3 નો એક સાથે 1, 3, 4 નો એક સાથે 4, 5 એકા 5, 10 એકા 10, 100 એકા 100, 150 એકા 150. કોઈ પણ સંખ્યાનો તમે એક સાથે ગુણાકાર કરો છો તો કેવો કરો છો તમે? એનો જવાબ કેવો લખો છો? એઝ it is જે સંખ્યા છે તે, એટલે કે એના જવાબમાં ફરક પડતો નથી. જેમ સરવાળામાં 0થી ફરક નથી પડતો, એમ ગુણાકારમાં 1થી કોઈ ફરક પડતો નથી. માટે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કઈ છે? 1. કઈ છે? 1. ત્યાર પછી પાંચમો નિયમ છે જૂથનો નિયમ. ગુણાકાર માટેનો જૂથનો નિયમ.
તો જૂથના નિયમમાં આપણે શું જોઈશું કે જેમ સરવાળામાં જોયું હતું કે એક કૌંસ છે અને સામેના કૌંસમાં ક્રમ બદલી જાય છે તો પણ જવાબ કેવો આવે છે? સરખો. તો ગુણાકાર માટેનો જૂથનો નિયમ, જેમ સરવાળામાં જે નિશાની હતી એ બદલે આપણે અહીંયા સરવાળાને બદલે ગુણાકારની કરી દઈએ, એઝ it is એમ જ કે એન અને બી નો છે કૌંસમાં, તો અહીંયા એને બહાર લખી દઈએ, બી અને સી ના કૌંસમાં લખી દઈએ, તો બી અને સી નો ગુણાકાર અહીંયા પહેલા થશે. કે ધારો એ અને બી નો પહેલા હું ગુણાકાર કરું, પછી એનો સી સાથે કરું, અથવા બી અને સી નો પહેલા કરું છું અને એનો એ સાથે કરું, તો પણ જવાબ કેવો આવશે? સરખો. કે ત્યારે જ વચ્ચે બરાબર લખી શકાય. તો બંનેનો જવાબ કેવો આવશે? હંમેશા સરખો જ જવાબ આવશે. આપણે ઉદાહરણ લઈ લઈએ કે -2 ગુણ્યા 3 ગુણ્યા -5. હવે અહીંયા હું -2 ને બહાર રાખું છું, કૌંસની અંદર લખી દઉં છું 3 ગુણ્યા -5, બરાબર છે. હવે એનો ગુણાકાર કરીએ. ચલો, -2 ગુણ્યા 3, 3 દુ 6, માઇનસના માઇનસ ગુણ્યા 5, -5 અને -5, -2ના -2 ગુણ્યા 5 તેરી 15, પણ એ પ્લસ માઇનસ માઇનસ, એક માઇનસ છે એટલે મેં આમ પહેલા નિયમમાં કીધું તેમ કે એક માઇનસ ઋણ સંખ્યા હોય એટલે જવાબ કેવો આવશે? ઋણ. ચલો, ત્યાર પછી 6 પંચા 30, બંને નિશાની ઋણ એટલે જવાબ કેવો આવશે? ધન. યાદ રાખજો, બંને નિશાની માઇનસ માઇનસ પ્લસ એટલે જવાબ કેવો આવશે? પ્લસ. બરાબર, 15 દુ 30, માઇનસ માઇનસ પ્લસ, જવાબ કેવો આવશે? પ્લસ. પડી ખબર? આપણે ગણતરી કરી અલગ સ્ટેપમાં, પણ જવાબ કેવો આવ્યો? બંનેનો સરખો. માટે ગુણાકાર માટે જૂથનો નિયમ લાગુ પાડી શકાય છે કે ગુણાકાર માટે પૂર્ણાંક સંખ્યાઓમાં જૂથનો નિયમ કે એમાં લાગુ પડી શકે છે. કોઈ પણ ક્રમમાં તમે જૂથ બનાવો તો પણ જવાબ કેવો આવે છે? સરખો. ત્યાર પછી છઠ્ઠો છેલ્લો નિયમ છે ગુણાકાર માટેનો વિભાજનનો નિયમ. ચલો, આ એક નવું આવ્યું છે વિભાજનનો નિયમ, આ ખાસ શીખવાનું છે હવે તમારે આ ધોરણમાં અને આગળના ધોરણમાં આ તમને ખૂબ જ કામ લાગવાનું છે. તો વિભાજન એટલે છૂટું પાડવું, વિભાજન એટલે છૂટું પાડવું, જે ભેગું છે એને તમારે છૂટું પાડવાનું છે, એને કહેવાય વિભાજન. તો આપણે જોઈએ કઈ રીતે. તો ધારો કે એ ગુણ્યા કૌંસમાં તમને આપી દીધું બી પ્લસ સી. હવે આપણે શું કરવાનું છે? મારે ધારો કે પેલા સરવાળો નથી કરવો, મારે કંઈક અલગ રીતે ગણતરી કરવી છે, તો શું આવશે? અહીંયા નહીં સમય, હું નીચે લખી દઉં છું. એ ગુણ્યા કૌંસમાં બી પ્લસ સી આવું કંઈક આપ્યું છે, ત્યારે પહેલા હું શું કરીશ? એનો બી સાથે ગુણાકાર કરીશ. કોની સાથે? કેમ કે આખા કૌંસની બહાર ગુણાકારની નિશાની છે, આખા કૌંસની બહાર ગુણાકારની નિશાની છે, મતલબ એ બી સાથે પણ ગુણાકાર સ્વરૂપે જોડાયેલો છે અને એ સી સાથે પણ ગુણાકાર સ્વરૂપે જોડાયેલો છે, બરાબર? તો પહેલા આપણે કૌંસ છોડીએ. કૌંસ છોડવા માટે પહેલા એનો બી સાથે ગુણાકાર કરીશું. તો એનો બી સાથે ગુણાકાર, બી પછી આવી પ્લસની નિશાની, તો પ્લસની નિશાની છે તેમની તેમ, પછી એનો કરીએ સી સાથે ગુણાકાર, બરાબર છે? કેમ કે જો અહીંયા તમારે ગણતરી કરવી હોય તો તમે શું કરશો? પહેલા બી અને સી નો સરવાળો કરશો, પછી એ સાથે ગુણાકાર કરશો, કઈ પ્રોબ્લેમ નથી, એ પણ જવાબ સરખો આવશે. પણ આ રીત પણ ઈઝી છે. આ રીતે પણ ઘણી વખત કેવું થાય છે કે ગણતરી કરો તો વધારે સરળ પડે છે.
રીતે તમે
ઘણી વખત આ રીતે સરળ પડે છે, રકમ ઉપર ડિપેન્ડ કરે છે કે રકમ કઈ રીતની છે, બરાબર છે? આ વિભાજનનો નિયમ આપણને આપ્યો હતો એટલે આપણે શીખવાનો છે. તો અહીંયા શું આપ્યું છે? એ ગુણ્યા બી પ્લસ એ ગુણ્યા સી. એનો પહેલા બી સાથે ગુણાકાર, પ્લસમાં પ્લસ, ત્યાર પછી એનો સી સાથે, એટલે એ છે અંદરની બંને સંખ્યા સાથે આવી ગયું, બરાબર છે? એ જ રીતે માઇનસમાં હોય તો એ કૌંસમાં ગુણ્યા બી કૌંસમાં બી માઇનસ સી. તો શું કરવાનું? પહેલાં એનો બી સાથે ગુણાકાર, એ ગુણ્યા બી, માઇનસની નિશાની તો અહીંયા માઇનસ, પાછો એનો સી સાથે ગુણાકાર, એ ગુણ્યા સી. આ થઈ ગયું વિભાજન. શું થઈ ગયું? વિભાજન. આ ખાસ યાદ રાખવાનું છે, વિભાજનનો નિયમ આપણે આવશે આગળ સાબિતી કે આમે અહીંયા જે રકમ છે એનો તમે આ રીતે અપૂર્ણાંક જવાબ લાવો છો તો પણ કેવો આવે છે? જવાબ સરખો આવે છે. પડી સમજ? આ હતી સ્વાધ્યાય 1.2 માટેની થિયરી. સોરી, હજુ એક ટોપિક છે બીજો એક કહી દઉં છું, આમાં છે નહીં તમારી થિયરીમાં, જો પાઠ્યપુસ્તકમાં પણ સ્વાધ્યાયમાં એનો ઉલ્લેખ આવે છે તો આપણે કહી દઈએ છીએ કે કોઈ પણ સંખ્યાનો -1 સાથે તમે ગુણાકાર કરો છો, -1 સાથે કોઈ પણ સંખ્યા, ધારો કે અહીંયા પૂર્ણાંક સંખ્યા આપણે એ લઈ લઈએ છીએ, તો એનો જવાબ હંમેશા કેવો આવશે? માઇનસમાં આવશે. આ ધન છે તો જવાબ થઈ જશે માઇનસ. ધારો કે આ માઇનસ છે, -1 ગુણ્યા -1, જવાબ થઈ જશે ધન, ઉલટાઈ જશે. હવે જો બતાવી દઉં છું તમને, આને તમારે લખવું હોય થોડી વાર તો હું રાખી મૂકું છું, બરાબર છે? હવે શું કરીએ છીએ આપણે? ધારો કે કોઈ સંખ્યા આપણે થોડી વાર લઈ લઈએ છીએ કે -1 સાથે હું 2નો ગુણાકાર કરું છું, તો 2 એકા 2, માઇનસની નિશાની. મેં કર્યો ગુણાકાર 2નો, જવાબ શું આવી ગયો? -2. તટસ્થ સંખ્યા 1 છે, -1 તટસ્થ સંખ્યા નથી ગુણાકારને, ખાસ યાદ રાખજો. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા ધન 1, +1 છે, -1 તટસ્થ નથી, કેમ કે -1 સાથે ગુણાકાર કરતા જવાબ બદલાઈ જાય છે. 2 હોય તો -2 થઈ ગયું. હવે હું -2 1 એની જ સાથે -2નો ગુણાકાર કરું છું તો 2 એકા 2, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું. કંઈક આમાં ડિફરન્સ લાગ્યો તમને? તો કે હા, મેં ધન સંખ્યાનો -1 સાથે ગુણાકાર કર્યો ને તો એ ઋણ થઈ ગયો, મેં ઋણ સંખ્યાનો -1 સાથે ગુણાકાર કર્યો ને તો એ ધન થઈ ગઈ. સંખ્યા એની જ છે, 2ના 2 જ છે, અહીંયા પણ 2ના 2 જ છે, પણ અહીંયા ધન હતી તો એ ઋણ થઈ ગઈ, ઋણ હતી તો ધન થઈ ગઈ. એવી જ રીતે ધારો કે -1 ગુણ્યા હું લઈ લઉં છું 5, તો 5 એકા 5, પણ એક માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ જવાબ. હવે એની જ સાથે હું -5નો કરું છું ગુણાકાર, તો 5 એકા 5, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, તો અહીંયા -5 એટલે +5 થઈ ગયા, +5 એટલે -5 થઈ ગયા. તો આ જે સંખ્યા છે જોડી પ્લસ માઇનસની, પાછળની જે પ્લસ માઇનસની, એને કહેવાય એકબીજાની વ્યસ્ત સંખ્યા. શું કહેવાય મિત્રો? એકબીજાની વ્યસ્ત સંખ્યા. ખાસ યાદ રાખજો. ધન છે એની વ્યસ્ત ઋણ, ઋણની વ્યસ્ત થશે ધન, ધનની વ્યસ્ત થશે ઋણ અને ઋણની વ્યસ્ત થશે ધન. બસ ઉલટાવી નાખવાની. કોઈ પણ સંખ્યાને તમે ઉલટાવી નાખો છો, -5 તો એની તમને વ્યસ્ત પૂછે તો કેટલી આવશે? +5.
એટલે -10, તો એની વ્યસ્ત કેટલી આવશે? +10. હવે આ કોઈ તમને પૂછે છે, કહે છે કે 101ની વ્યસ્ત કેટલી થશે? તો -101, બરાબર છે? બીજું કંઈ કરવાનું નથી. પ્લસ હોય તો એને માઇનસ કરી દો, માઇનસ હોય તો એને પ્લસ કરી દો. આને કહેવાય એકબીજાની વ્યસ્ત સંખ્યા. કેવી કહેવાય? એકબીજાની વ્યસ્ત સંખ્યા.